અંદર ગળતા જો કાળ ભૈરવ પાણીનો કુંડ એટલે કે ફુવારા છે ફરતા, અને મૂર્તિ તો અલગ અલગ કેટલી બધી મૂકેલી છે. બાકી જો હજી કંઈક કંઈક આ યુનિક વસ્તુ છે, આવો છે રસ્તો બનાવેલો જો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છે નીલકંઠ આશ્રમ કૈલાસ એટલે કે ધાવડી ગામની આંગણે. તો આખો આશ્રમનો તમને વ્યૂ દેખાડશું અને કેવો છે અને જબરદસ્ત છે. મહુવાથી ભાવનગર હાઈવેની ઉપર ધાવડી ગામની આંગણે છે કૈલાસ આશ્રમ. તો જોવાનું ભૂલતા નહીં અવશ્ય, અને આખા આશ્રમની મુલાકાત કરાવશું અને શું છે અંદર વસ્તુ અને કેવી રીતનું છે. તો એકદમ તમે પણ પધારો આશ્રમની મુલાકાતે અને દર્શન કરવા પણ પધારો. તો હાલો ડાયરેક્ટ અંદર તમને મળાવી કે શું છે આશ્રમમાં અને કઈ કઈ વસ્તુ છે, શું છે દર્શન માટે. તો ચોક્કસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો જોજો, ગમે તો એક લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો કે ભાવનગરને મહુવાની વચ્ચે ધાવડી ગામની અંદર આશ્રમ આવેલો છે. તો જોવાનું ભૂલતા નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો ડાયરેક્ટ જઈએ અંદર. તો જો આશ્રમમાં ગળતા જ તે ડાયરેક્ટ મૂર્તિ આવે છે પરશુરામની, તમે જોઈ શકતા હશો. જો આ મૂર્તિના દર્શન કરો, જબરદસ્ત મૂર્તિ છે. અંદર ગળતા જો કાળ ભૈરવ દાદાનું તમે જોઈ શકતા હશો. બાજુમાં સાઈડમાં હાલો એટલે ગાદી મંદિર છે. તો હાલો તમને ગાદી મંદિરના દર્શન કરાવીએ પણ જોઈ શકતા હશો. તો આ ગાદી મંદિર છે શ્રી કસ્તુરી ગિરિબાપુ ધારડી અને એમની સ્કૂટી છે. જો તમે જોઈ શકતા હશો લહેરગીરી. જો જો આ તમે જોઈ શકતા હશો. નમો નારાયણ, લહેર લૂંટો, લહેર લૂંટો. અને તમે પણ આશ્રમની મુલાકાતે આવો, જબરદસ્ત આશ્રમ છે અને ફરવા લાયક જેવું જ છે અને આમ શાંતિનો અનુભવ થાય છે. જુઓ જો ભોળાનાથનું લિંગ છે. અહીંયા જો મેલડીમાં છે, જય જય કરો મેલડીમાંને, જય જય કરો. જો અમારા રિયાઝભાઈ જય જય કરવા આવી ગયા છે. જો મેલડીમાનું મંદિર છે એક્ઝેક્ટ, એની અંદર તમે પણ દર્શન કરી લ્યો. તો અમે દર્શન કરી લીધા છે. ચાલો રિયાઝભાઈ. જો અહીંયા પણ ગુરુદેવ ભગવાનની મૂર્તિ છે. તો એ બાજુમાં આવતા જ તે સાંઈ બાબાની મૂર્તિ છે, એના પણ દર્શન કરો. જો સુપર મૂર્તિ છે. જો જો મિત્રો તમે જોઈ શકતા હશો કૈલાસ દર્શનનો ધૂણો અહીંયા છે અને ચાલુ જ રહેશે ચોવીસ કલાક. જો જોઈ શકતા હશો, જો જો ધૂણો ચાલુ જ હોય ચોવીસ કલાક, તમે જોઈ શકતા હશો. જો અહીંયા કંઈક છે, જો તમે જોઈ શકતા હશો સંત નિવાસ ધારેશ્વર મહાદેવ. જો તમે જોઈ શકતા હશો સંત નિવાસ. જો આવું કંઈક વસ્તુ છે, તમે આવો. જો કાળ ભૈરવ, કાળ ભૈરવ દાદા. તો જોઈ શકતા હશો મેન મંદિર છે. જો ઓમ નમઃ શિવાય. તો અહીંયા બાજુમાં નાની નાની મૂર્તિ લગાડેલી છે અને આ ટાઈપ આખું મંદિર છે, તમે જોઈ શકો. રામ ભગવાનની મૂર્તિ છે. તો રિયાઝભાઈ દર્શન કરે છે. જો સાઈડમાં હનુમાન દાદાની મૂર્તિ છે અને અહીંયા ભોજનાલય છે, જોઈ શકો છો. તો જો રામાપીરની ઘોડીલો છે, અહીંયા પણ દર્શન કરો. જો તો ફાઇનલી મિત્રો જો રામાપીરનું મંદિર છે, તો રામાપીરના મંદિરના દર્શન કરાવી. બંને બાજુ ઘોડીલા મૂકેલા છે. જો એક્ઝેક્ટ રામાપીરનું મંદિર છે. અમારે રિયાઝભાઈને અમે દર્શન કરવા આવ્યા છે. જો તો તમને પણ દર્શન કરાવી. અને જો રામાપીરનું મંદિર છે, જોઈ લો, દર્શન કરી જુઓ તમે.
આ અમારા રિયાઝભાઈ દર્શન કરે છે રામાપીરના. વૈયાવ. આ રીતનો કાંઈક જબરદસ્ત શેડ છે. કંઈક સપ્તાહનું આયોજન ગમે કંઈક કરે ને તો આ શેડમાં રાખવામાં આવે છે. અને આ કંઈક રીતની મૂર્તિ છે અહીંયા કૃષ્ણ ભગવાનની. તમે જોઈ શકો, વિડીયોમાં કન્ટિન્યુ જોજો એટલે ખ્યાલ આવશે કે કઈ રીતની મૂર્તિ છે. તો તમને એમના લાઈવ દર્શન કરાવું છું. તો આ રીતની કંઈક મૂર્તિ છે, સુપર મૂર્તિ છે. તો જો અમારા પિંચુભાઈ હોઈ ગયા છે, કેમ શું કે? તો ફાઇનલ મિત્રો બધા મૂર્તિના દર્શન કરાવ્યા અને હવે અમે તમને લઈ જઈશું ગૌશાળા તરફ જવા. અને ગૌશાળા જબરદસ્ત છે અહીંયા ધાવડી ગામને આંગણે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈજો અને હાલો તમને ગૌશાળા બતાવી અને કયો વ્યૂ છે એ જોઈ. જો આ બાજુ ભોળાનાથની લિંગ છે મોટી, જોઈ શકતા હશો તમે. તો જો ફાઇનલી મિત્રો ફુવારાને એવું આવી ગયું છે, ગૌશાળા તરફ આવ્યા છે અને નવી નવી મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું છે અને હજી પણ કામ ચાલુ છે. તમે ફરવા જેવું છે, તમે ન જોયું હોય તો વિડીયો જોઈને આવી જાઓ, અવશ્ય મુલાકાત લ્યો. જો આમ બગીચો બગીચો બધું સુપર છે, જોઈ શકતા હશો તમે મૂર્તિ. અને મૂર્તિ તો કેટલી બધી છે મૂકેલી નવી નવી, જો તમે જોઈ શકતા હશો. જો રિયાઝભાઈને જોવાની મજા આવી ગઈ કેમ બેટા? જો અલગ અલગ વ્યૂ છે, અલગ અલગ મૂર્તિ છે જોવા મળશે. અને ગૌશાળા છે પણ મોટી જબરદસ્ત. અને જો પાણીનો કુંડ એટલે કે ફુવારા છે ફરતા. અને મૂર્તિ તો અલગ અલગ કેટલી બધી મૂકેલી છે. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ભાવનગર તરફ જતા આવતા મિત્રોને એક ફેરી અવશ્ય આશ્રમની મુલાકાત લ્યો. અને વ્યૂ બહુ મસ્ત છે, જબરદસ્ત વ્યૂ છે. જો તમે મૂર્તિ જોઈ શકો. જો એક જોવો ને એક ભૂલો. ગણપતિ દાદા અમારા રિયાઝભાઈ દોડે છે અને વિજયભાઈ જો અમે શૂટ કરે છે. તો ફાઇનલી મિત્રો અમે ગૌશાળા જોવા આવ્યા હતા, પણ અત્યારે ગૌ માતા છે ગેલા સરવા છે, જોઈ શકતા હશો. ફૂલ સુવિધા સાથે માથે પંખા બંખા બધી સુવિધા છે. આ ગૌશાળા છે, પાછળ ગેટ છે, ગોડાઉન છે પાછળ, અને સુપર છે ગૌશાળા. અને એક ફેરી તમે અવશ્ય મુલાકાત લેજો આશ્રમની. અને આશ્રમ ધાવડી છે, ભાવનગર રોડ ઉપર ત્રાપજ વટીને મહુવા જતા હોય. અને બગીચો સુપર છે. જો રિયાઝ જો અમારે રિયાઝભાઈ હારો હાર દોડે છે. કેમ બેટા? જો આ કંઈક ગૌશાળાનું આવું છે, તમે જોઈ શકતા હશો, તમને દેખાડી જ દઉં. જો આ ગૌશાળા છે. જો તો ફાઇનલ મિત્રો ગૌશાળા દેખાડી ને હવે કંઈક દેખાડવાનું બાકી હોય તો દેખાડશું. બાકી જો હજી કંઈક કંઈક યુનિક વસ્તુ છે, આવું છે રસ્તો બનાવેલો. જો રિયાઝભાઈ દોડે છે. તો હેલો મિત્રો, કેવો અમારો વીડિયો લાગ્યો? લાગ્યો સારો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો કે ધાવડી આશ્રમ જાઓ અને જબરદસ્ત લોકેશન છે, ફરવા લાયક છે અને સુપર ગૌશાળા છે અને અવારનવાર નવી મૂર્તિ મૂકેલી છે. તો આ સાથે વિડીયોને અહીંયા એન્ડ કરીશ. ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી ફેરી આવ્યો હોય, અને તમારા મિત્રોને શેર કરી દેજો વીડિયો. તો જય માતાજી, જય રામાપીર, જય મંગલ.